તો આજે હું આવ્યો છું ભાવનગર સરટી હોસ્પિટલમાં. દીકરી તમે જોઈ શકો છો, 25 મહિનાથી વેન્ટિલેટર ઉપર છે અને એનું નામ છે આયશા ઇરફાનભાઈ તાજાણી. હવે દીકરી અત્યારે દીકરીના પપ્પા ને એના મમ્મી બિચારા મજબૂર થઈ ગયા છે, એટલે મારે વિડીયો ઉતારવા આવવું પડ્યું. અને એમને જે આ વેન્ટિલેટર છે એનું મશીનની જરૂર છે. મશીનની કિંમત છે 2,60,000 રૂપિયા. આ પહેલાં એમણે ઘણી ટ્રાય કરી છે, પછી મને વાત મળી કે આરીફભાઈ, આ રીતે અમે 25 મહિનાથી છીએ. મેં કીધું તમે મૂંઝાવમાં, થઈ જશે, ઉપરવાળો બધાની મદદ કરે છે તો આપણી કેમ નહીં કરે? તો આ દીકરી સામે તમે જોજો અને નીચે નામ મારો નંબર એ આપું છું. જો તમે તમારું દિલ ચાહે, આ તમારી જ દીકરી સમજીને તમે મદદ કરી શકો છો. અને નીચે સ્કેનર પણ નાખું છું, બને એટલી મદદ કરો. અને તમે ન નાખી શકતા હોય ને તો આ વિડીયો 10 જણાને મોકલો. જો એક બંદોય જો કોઈક એવો મળી ગયો ને તો એની દુઆ તમને લાગશે. તો વધારે મારે કાંઈ નથી કહેવું, તમે દીકરીની હાલત જોઈ જ શકો છો અને એના મા બાપ બિચારા 25 મહિનાથી હેરાન થાય છે. તો જલ્દી જલ્દી નીચે નંબર અને સ્કેનર આપું છું, એમાં જેટલા બને એટલા, ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ મદદ કરજો.